કેશોદ આહિર સમાજનો નવતર પ્રયોગ. કેશોદ આહિર યુવા મંચે સમાજના નિર્માણ માટે કર્યું નવરાત્રી મહોત્સવ આયોજન. તાલુકાભરના આહિર આગેવાન અને મહિલા અને પુરુષો થાય એક મંચ પર એકઠા. કેશોદ આહિર સમાજનો નવતર પ્રયોગ. કેશોદ આહિર યુવા મંચે સમાજના નિર્માણ માટે કર્યું નવરાત્રી મહોત્સવનું આયોજન. તાલુકાભરના આહિર આગેવાન અને મહિલા અને પુરુષો થાય છે એક મંચ પર એકઠા. નવરાત્રીના ત્રીજા નોરતે પરંપરાગત ભાતીગળ ડ્રેસમાં આહિર સમાજના ભાઈઓ બહેનોએ ગરબા લઈ યોજ્યો મહારાસ. ત્રીજા નોરતે આહિર સમાજના નિર્માણ માટે દાતાઓ રીતસર વરસી પડ્યા. ત્રીજા નોરતે હાજરી આપનાર અમેરિકા સ્થિત આહિર અગ્રણીય વિરમભાઈ પીઠિયાએ છપ્પન લાખ રૂપિયા, gujarat આહિર સમાજ પ્રમુખ જવાહરભાઈ ચાવડાએ એકવીસ લાખનું દાન અર્પણ કર્યું. આહિર સમાજના નિર્માણ માટે તાલુકાભરના આહિર યુવાનો ઉઠાવી રહ્યા છે જહેમત. યુવાન યુવતીઓને વ્યસનથી દૂર રહી સંગઠિત સમાજે અન્ય સમાજને મદદ કરવા જાહેરાત કરી. રાસ ગરબા ખેલૈયાઓને દાતાઓએ પર્યટક સ્થળોએ ફરવા જવા ટૂર પેકેજ અને લાખેણા ઇનામોની જાહેરાત કરી છે.
હું રાજુભાઈ એન ભેડા, પ્રમુખ શ્રી આહિર યુવા મંચ, આહિર સમાજ, કેશોદ. આજે આહિર યુવા મંચ દ્વારા નવરાત્રિ મહોત્સવમાં આજે ત્રીજું નોરતું હોય તો આ અમે નવરાત્રિ આહિર સમાજના નિર્માણ માટે સમાજ સાથે મળી અને ગરબી દીકરા દીકરીઓ રમે છે. અને એવા જ આજે ત્રીજા નોરતાના દિવસે અમારા સમાજના વિરમભાઈ પીઠિયા, કે જે અમેરિકામાં રહીને બિઝનેસ કરે છે, એણે પણ હાજરી આપી અને એને છપ્પન છપ્પન લાખ રૂપિયા જેવું દાન સમાજના નિર્માણ માટે આપ્યું. એવા જ અમારા gujarat આહિર સમાજના પ્રમુખ જવાહરભાઈ ચાવડા પણ અમારા રાસો રાસોત્સવમાં ખેલૈયાઓને અભિનંદન આપવા માટે પધાર્યા અને એણે પણ સમાજના નિર્માણ માટે એકવીસ લાખ રૂપિયા જેવી માતબર રકમ સમાજને આપી છે સમાજના નિર્માણ માટે. તો સમાજ બહુ ખુશ ખુશાલ છે. એવી જ રીતે અમે દ્વારકામાં જે મહારાષ્ટ્ર થયો હતો એના અનુસંધાને આ જ સમાજમાં મહારાષ્ટ્રનું પણ આયોજન આ વર્ષે કરેલું હતું અને આવી જ રીતે જુદા જુદા સામાજિક કાર્યક્રમો સમૂહ લગ્ન કરીએ છીએ. આજે ગરબીમાં જે દીકરા દીકરીઓ ખેલૈયાઓ માટે ટૂર પેકેજ પણ રાખવામાં આવેલું, જાહેરાત કરવામાં આવેલી છે, જે ખેલૈયાઓ રાસ લે છે એના માટે. એટલે આવી જુદી જુદી સમાજના નિર્માણ માટે અમે આહિર યુવા મંચની ટીમ, માલદેવભાઈ બારિયા, યોગેશભાઈ, તમામ ટ્રસ્ટીઓ સાથે મળી અને સમાજને કેમ ઝડપથી નિર્માણ પામી રહે એના માટેના ખૂબ સમાજ માટે પ્રયત્નો કરી રહ્યા છે.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.